જય માતાજી, જય હિન્દ, જય ભારત. આજરોજ એક જનતાને મેસેજ આપવો છે અને સમાજ જે દેવીપૂજક સમાજના અગ્રણી આગેવાનો જે કાંઈ સમાજનું કાર્ય કામ કરતા હોય એવા લોકોને એક મેસેજ આપવો છે. મેસેજની અંદર ડાયરેક્ટ હું સીધી વાત ઉપર આવી જાઉં છું. વાત છે વડોદ ગામના
અત્યારે બધું એને વરત હતા એને લઈ લીધા, હવે બીજું બધું પગે લાગી લેવાનું.
એક ભાઈ,
અત્યારે એને થોડું
જેનું નામ છે મેહુલભાઈ કરીને છે, અને એની મમ્મી એટલે કે એની મા,
વરત હતા તો વાત અલગ છે,
આ લોકોએ શરૂઆતમાં મનસુખભાઈ રાઠોડનો કોન્ટેક કરેલો, ત્યાં ગયા અને આ મેહુલ જે છે એના ક્યાંક ઘરઘણા જેવું કર્યું હશે.
અત્યારે એવું છે, પગે લાગી.
એટલે શરૂઆતમાં મનસુખભાઈ પાસે ગયા હતા, એને કંઈક વિડીયો બનાવ્યો, વાયા વાયા ત્યારે મને ઓળખતા નહોતા એ, એટલે મનસુખભાઈએ વાત કરી છે કે ભાઈ તમારા સમાજના એક ભાઈ કરણભાઈ છે ને આ એનો નંબર છે ને એવી રીતે જે કાંઈ હોય એ ટુ ઝેડ. એટલે મારો એને સંપર્ક કર્યો તો શરૂઆતમાં મને એવું કીધું કે ભાઈ મારી ઘરવાળી છે અને હવે મોકલતા નથી સામેવાળા, અને અહીંયાથી જતી રહી છે અને પાછી આવતી નથી અને પાછી મોકલતા નથી, અને મને એવું કીધું કે એ લોકોનો વિડીયો વાયરલ કરી દો. એટલે મેં એને વાત કરી કે ભાઈ શું છે શું છે, પેલા ડિટેલ બધી જાણી લીધી. એટલે મેં એને એવું કીધું કે ભાઈ હું કોઈ સમાજના જે કંઈ બેન હોય એનો કોઈ વિડીયો વાયરલ કરતો નથી, કારણ કે હું જોયા જાણ્યા વિનાનો, જોકે હું સમાજનો વિડીયો વાયરલ કરતો જ નથી, સાચું હોય કે ખોટું હોય, બરાબર. એ લોકોને પાંચ દિવસમાં સમાધાન થઈ જાય અને આપણે આંખે થાય, એટલે હું એવો કોઈ સોશિયલ મીડિયામાં કોઈને બદનામ કરવાવાળો વિડીયો અપલોડ કરતો નથી. એટલે મને ફોન દ્વારા સંપર્ક કર્યો અને ઇમોશનલ બધાએ વાત કરી કે મારા ઉપર આમ ને તેમ ને ફલાણું છે. એટલે મેં આપણે કેવું હોય ખબર, કારણ કે ક્યારેક ક્યારેક આપણે અમુક લોકોની વાતમાં આવી જતા હોય છે. એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, તમે કહેજો મને. હવે મને થોડી શંકા તો હતી જ તે, આ વિડીયો લાંબો થશે, જરૂર જોજો, સાંભળ્યા જેવો છે. એટલે મને એને કીધું કે આપણે અમદાવાદ જવું છે અને એના જે આ છોકરો મેહુલ છે એનો સગો બનેવી એને આ ભાઈનું કોન્ટેક્ટ કરાવી દીધેલો. એટલે ક્યાંક કંઈક નેવું હજાર રૂપિયામાં કે એક લાખ ને પચીસમાં કે અત્યારે કાંઈ યાદ નથી મને, એમ કરીને આ દીકરીના કરાવી દીધેલું હતું, બરાબર. એટલે મને કીધું કે તમે આવો એમ. એટલે મેં મને બધી ખ્યાલ તો હતો, થોડું ઘણું આમ શંકા જેવું હતું, છતાં બી મેં કીધું ભાઈ જો હું સમાજ કાર્યકર્તા છું એ વસ્તુ સાચી છે, પણ હું એ પરિવાર લઈને બેઠો છું, તમે મને ભાડા ભાડાના પૈસા આપજો ખાલી. એટલે એ લોકોએ મારો કોન્ટેક્ટ કર્યો, હું ગઢડા ગયો એસટી બસમાં, ત્યાંથી અમે અમદાવાદ રાત્રે પહોંચ્યા. હવે એ લોકો બધા ફૂડ પાયરીમાં બધા રહેતા હતા, આ ભાઈનો જમાઈની, અને ત્યાં બગડાસટી બોલાવી, ગેરશબ્દનો ઉપયોગ કર્યો અને રાત્રે ને રાત્રે બધી વાતચીત થયા પછી હું ત્યાંથી નીકળી ગયો કે ભાઈ કાંઈ વાંધો નહીં, જે કાંઈ થાય. એટલે પેલા જ્યાં મેહુલના બનેવી એવું કીધું કે હું ગમે ત્યાંથી આ લોકોને શોધખોળ કરી અને આપણે બધા ભેગા થશું, બરાબર. એટલે અમે ત્યાંથી પછી એ લોકો આમ ગયા ને હું અમદાવાદ જતો રહ્યો, કારણ કે હું ત્યાં જ જતો હતો ત્યારે. પછી જ્યારે એની મેં ડિટેલ શોધી, તપાસ કરી મેં એની, એટલે એ ભાઈના બાબરા હોતન આવી રીતે ક્યાંક કર્યું હતું, એ બેન ભાગી ગઈ છે. હવે શું હોય એ મેટર આપણને ખ્યાલ નથી. એટલે એ જતા રહ્યા હતા. પછી મને રેગ્યુલર ફોન ઉપર ફોન કરવા માંડ્યા મને કે આમ છે તેમ છે ને આપણે ત્યાં જવું છે ને. એટલે પછી મેં પાછું એવું કીધું કે ભાઈ જુઓ, અમે બે ત્રણ જણા આવશું અને જો તમારી સાથે ગલત થયું હશે તો આપણે મેં કીધું સુરતની અંદર તપાસ કરી કે સુરતની અંદર છે આ લોકો. એટલે મેં કીધું ભાઈ ત્યાં બધા આપણા મિત્રો છે સમાજના, ભરવાડ સમાજના, બરાબર. કારણ કે એટલે ત્યારે એ લોકોને મેં કીધું ભાઈ જો ભાડું ભાડું થાય બે એક હજાર રૂપિયા જેવું થશે તો તમારે એ આપવું પડશે. એટલે આ લોકો એવું કીધું કે વાંધો નહીં અમે આપશું. એટલે ત્યાં ગયા એટલે પહોંચ્યા, બે હજાર રૂપિયા આપ્યા. એ જે આપ્યા છે એ વસ્તુ આપણે કહી શકીએ કે આપ્યા હતા. હવે આ લોકો જે આ મેહુલની જ્યાં ઘરવાળી છે એ એ બેન છે એના પરિવારને ત્યાં, તો એ પણ ફૂડ પાયરી ઉપર અહીંયા ત્યાં અને બધી જગ્યાએ રહેતા હતા. હવે એમ કરીને એની તપાસ કરીને એ લોકો મળ્યા. હવે એ લોકો મળ્યા પછી બધા ઝાઝા ભાગે ગરીબ વ્યક્તિ હતા અને પછી દીકરી સાથે વાતચીત થયા પછી દીકરીએ ઘણું બધું વાત કરી કે ભાઈ આ છોકરો ડ્રિંક્સ કરે છે, મને મારે છે, મને ઘરમાં બાંધી રાખે છે અને વડોદ ગામના એક કોઈ કોળી સમાજના ભાઈએ પૈસા આપી અને આપ્યા હશે અને આ બિચારી દીકરી પાછી એના મા બાપને ત્યાં જતી રહી. એટલે ત્યાં બધી એને ખુલાસો કર્યો, અમુક શબ્દો એવા કીધા કે ભાઈ અમને પ્રાઇવેટ પાર્ટમાં પેલી સિગરેટને બધી બીડીને એવું બધું ડામતો હતો ને આવું બધું ઘણી બધી વાત કરી. એટલે આપણે વાત ત્યારે એવું હતું કે ભાઈ એની ઘરની પર્સનલ મેટર છે, એટલે આપણે એવું કશું કાંઈ કરવું નથી. પણ તમે એના એના બાપને એવું કીધું, આ દીકરીવાળાના બાપને એવું કીધું કે ભાઈ કાંઈ વાંધો નહીં, તમારા દીકરી ઉપર અત્યાચાર થતો હોય તો કાંઈ વાંધો નહીં, આ ભાઈનું જે કાંઈ છે એને આપી દો. એટલે ત્યાંના જે કાંઈ સુરતના જે અમારા સમાજના બે ત્રણ ભાઈઓ ભેગા થયા અને ત્યાં નક્કી થયું કે ભાઈ તે કેટલા પૈસા આપ્યા હતા, તો એના બંનેએ કીધું કે ભાઈ મેં એટલા પૈસા આપ્યા હતા. આ પ્રમાણે એક નિયમ, એક મૂડો બાંધ્યો અને સમય આપ્યો. હવે ત્યારે સમય આપ્યા પછી આ લોકો એવું કીધું કે વાંધો નહીં. હવે આપી જે સમય આવ્યો, હવે એ સમય ન આવ્યો એ પહેલાં આ ભાઈ કહે કે હવે મારે કાંઈ નથી કરવાનું, હવે મારે એ ભાઈ મારી ઘરવાળી જોતી છે, મારે આમ જોતી છે, તમે મને લાવી દ્યો, તમે બધા ભેગા થયા હતા. એલા ભાઈ તારે જે નો પોહાણ પડતું હોય તો તું ત્યારે શું લેવા કીધું? એટલે આ ભાઈ ઘણા બધા અંદરો અંદર બધી વાત કરી અને આખું એ જે વસ્તુ બની એ બધું ઉડાડી નાખ્યું. હવે અત્યારે ઓલાને ફોનમાં કહે છે કરણભાઈની પબ્લિસિટી કરવી છે, કરણભાઈ મારી હારે મારા પૈસા ખાઈ ગયા. એટલે આ પૈસા તો ભાઈ પૈસા તો તારે સળ હતી અને અમે પાંચ જણા, બે જણ, ત્રણ ચાર જણા આવ્યા હોય તો અમે કંઈ મફતમાં કોઈને આવતા નથી, બરોબર? અને ભાડા પૂરતી તો બધાએ એને દેવા જ પડતા હોય છે, બરાબર? એટલે એ પ્રમાણે તે કાંઈ જે કાંઈ આપ્યું હતું ને એ ભાડા પ્રમાણે આપ્યું હતું, બરાબર? હવે સામેવાળી દીકરી એમ કહે છે કે મારા ઉપર આવી રીતે અત્યાચાર થાય છે, મારે આના ઘરમાં રહેવું નથી, બરાબર? હવે એક સ્ત્રી એમ કહે છે કે ભાઈ મારે એના ઘરમાં રહેવું નથી, તો કાંઈ અમે કાંઈ આગેવાનો જે કાંઈ છે કાર્યકર્તાઓ કાંઈ એને બે તમાચા મારીને એમ ન કહેવાનું હોય કે ભાઈ તારા અહીંયા રહેવું પડે. આમાં એના પપ્પાને સલાહ દેવાની હોય કે ભાઈ તમારા દીકરીને જો એના ઉપર અત્યાચાર થતો હોય તો આ લોકોએ જે કાંઈ પૈસા આપ્યા છે એ એને આપી દો. આ જ રીતની વાત થઈ હતી. પણ હવે જ્યારે વાત ડિસિઝન ફાઇનલ થયું, નક્કી થયું, પણ પંદર દિવસમાં આ ભાઈ ફરી ગયો કે નહીં મારે હવે પૈસા ન જોતા, મારે બાયડી જોતી છે. એટલે ઓલા હામાવાળા એ ફરી ગયા કે હવે તને કાંઈ નથી દેવું. હવે આ ભાઈ હવે અમને અમારા જે અમે જે બધા પાંચ જણા ભેગા થયા હતા ને એના પકડાશે કે મને લાવી ગયો અને મને આમ છે ને તમે કર્યું છે. એટલે ભાઈ તે એવી એવી વસ્તુ કરી છે, બરાબર? પછી જાણવા મળ્યું છે કે આ લોકો બધા ચીટર છે, બરાબર? કારણ કે આ વિડીયો મારે બનાવવો જ નહોતો, કારણ કે અડકળ મને એ આજે આ દીકરીના બાપાના સોશિયલ મીડિયામાં રેકોર્ડિંગ મૂકવાનો બહુ જ મને વાત કરી કે તમે મૂકો મૂકો, પણ હું મૂકતો નહોતો, બરાબર. એટલે કાલે એક વિડીયો જોયો કે ભાઈ ઓલો મેરામણના ચેનલમાં આવે છે, એટલે આ લોકો કાયદેસર ચીટર છે. પછી એના ગામના એક જે કોળી સમાજ સાથે વાત કરી કે ભાઈ એ સાચી વાત છે તમારી કરણભાઈ, આમાં પડતા નહીં, આ લોકો આ ટાઈપના વ્યક્તિઓ છે. એટલે નવા નવા યુટ્યુબરોને ગોતે છે, નવા નવા જે કાંઈ કાર્ય કરતા હોય એને ગોતે છે, અને એને ગોતીને એવું કહે છે કે મારી સાથે આવું વસ્તુ થયું છે, તમે મને મારી ઘરવાળી વહી ગઈ છે, આ છે તે છે, એટલે તમે આવી જાઓ અને તમે એનું કામ ન કરો એટલે એ તમને એમ કહે છે કે તમે હવે લાવી ગયો, તમે વાત કરી છે. એટલે આ લોકો આ ટાઈપના વ્યક્તિઓ છે, તો એનાથી સાવચેત રહેવું, બરાબર. અને બીજા નંબરમાં અગર કોઈ બી ઘણા બધા વાત સાંભળી છે કે ગઢડાની આજુબાજુના પોલીસ સ્ટેશનમાં પણ આ લોકોના ઉપર ઘણા બધા કેસો છે અને કોઈ પોલીસવાળા આનું નામ પડે તો કોઈ એનું હાથે નથી પકડતા. મેં બી આના પક્ષમાં લઈ અને વરાછા પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેટ કરવા ગયો હતો, પણ ત્યાં ત્યારે નથી થઈ. પણ જ્યારે દીકરીવાળાના મા બાપને જોયા તો સાવ ગરીબ હતા, પ્લેટફોર્મના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મમાં રહેતા હતા. અને એ દીકરીએ જે કંઈ હકીકત કીધી એ વિડીયોમાં હું નથી કહી શકતો, કારણ કે કોઈ સમાજની દીકરી, મારા સમાજની દીકરીને આપણે આવી રીતે કોઈ બદનામ કરવી એ યોગ્ય નથી. એટલે એના મા બાપે ચોક્કસ ત્યાં પાંચ જણા ભેગા થયા અને એવું કીધું હતું કે એનું જે હશે એનું જે હશે જે પાંચ પચીસ આપ્યા છે અમે એને આપી દેવું. પણ આ ભાઈએ એક મહિનો પૂરો ન થયો એ પહેલાં એવું કીધું કે મારે હવે પૈસા ન જોતા, મારા બાયડી જોતી છે, બરાબર. એટલે ત્યાં વાત આખી ઉડી ગઈ. એટલે ઓલા લોકોએ એવું કીધું કે હવે તેમને જે ગેરશબ્દો વાપર્યા, ગાળ બોલ્યા, આ તે બોલ્યા, બરાબર, સમાજમાં મેં કીધું હતું કે હું તને આપી દઉં, હવે મારે તને કાંઈ દેવું નથી, તાર થાય એ કરી લે. એટલે આ ભાઈ હવે અમને એમ કહે છે કે તમે બધા ભેગા થયા હતા, હવે તમે આ વસ્તુ કરો. એટલે ભાઈ બરોબર, તું સમાજનો છો, બરોબર, આમ જો તો ચીટર કહેવાય, બરાબર. કેટલી વાર તને એક વાત કીધી હતી કે ભાઈ જે કાંઈ દીકરી હોય, બરાબર, કોઈ દીકરીની સાથે તમે મતલબ એ આપણા જ લગ્ન થયા હોય, કોઈના લગ્ન થયા હોય, બરાબર, દીકરી ક્યારે વહી જાય? તમારા ઘરેથી દીકરી ક્યારે વહી જાય કે દીકરી ઉપર કંઈ બી અત્યાચાર થતો હોય તો જ તમને છોડી જાય ને. એટલે આ વસ્તુ, આ ઘટના બની છે. ઉપર એનો જે મેં ફોટો રાખ્યો છે એ જોઈ લેજો, આ વ્યક્તિ છે. અને મારે તમને જાજુ કંઈ કહેવું નથી કે તમે આના આમ કહેજો આમ કહેજો, પણ બહુ સાવચેત રહેજો, કારણ કે આ લોકો આ મા દીકરો આવી રીતે યુટ્યુબરો ગોતે છે અને એ સામેવાળાને રેકોર્ડિંગ દ્વારા બદનામ કરવા માંગે છે, બરાબર? હવે એમ કરીને એ વસ્તુ એને કંઈક જોતું છે, હવે શું જોતું છે એ ખબર નથી, પણ મને આવી રીતે સંપર્ક કર્યો મારો, મારી પાસે આવ્યા અને મને સંપર્ક કર્યો, મેં મદદ કરવા માટે ગયો, બરાબર? અને ભાડા પૂરતી મને ખાલી ઓનલી પૈસા આપ્યા છે, એ વસ્તુ હું કહી શકું છું, બરાબર? એટલે એટલે આવી રીતે આ મારો પોતે સામેથી સંપર્ક કર્યો અને હવે મને ટાર્ગેટ કરે છે, એટલે બહુ જાજુ નથી કહેવું, બરાબર? હું તમને કોઈ સલાહ આપતો નથી હું કરવું તમારે, પણ તમે થોડીક ધ્યાન રાખજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય મારો દેવીપૂજક સમાજ.